ભાગ્યે જ કોઈ એવું હશે જેણે વિક્રમ વેતાળ, સિંહાસન બત્તીસી કે પછી બત્રીસ પૂતળીની વાર્તાઓ નહીં સાંભળી હોય. જુદા જુદા લેખકોએ આ વાર્તાઓ જુદી જુદી રીતે ઘણી રીતે લખેલી છે. આવી જ આપણે સિંહાસન બત્તીસીની ચોથી પૂતળી ચંદ્રકલાની વાત આજે સાંભળવાના છીએ. ચંદ્રકલાએ વાત કહેવાની શરૂઆત કંઈક આવી રીતે કરી. એક દિવસ દરબારમાં એક પંડિતે આવીને કીધું, મારી સૂચના પ્રમાણે મહેલનો પાયો નાખવામાં આવે તો સદા સુખી રહે અને યશસ્વી બને. રાજાએ કીધું, તમારી વાત સાચી હોય એની સાબિતી શું? પેલા પંડિત બોલ્યા કે સાબિતી એ કે તુલા રાશિનું લગ્ન હોય ત્યાં સુધી મહેલ બનાવતા રહેવું, એ લગ્ન પૂરું થઈ જાય ત્યારે કામ બંધ કરી દેવું, ફરી તુલા રાશિમાં બાંધકામ શરૂ કરવું. આમ થાય તો અખૂટ ભંડાર મળે અને લક્ષ્મી કાયમ નિવાસ કરે. રાજા કે આપના કહ્યા પ્રમાણે જ કરીશ, એમ કહી અને રાજાએ પંડિતને વિદાય કર્યા. તરત જ દીવાનને બોલાવીને આજ્ઞા કરી કે તુલા રાશિના લગ્નમાં હું એક મહેલ બનાવવા ઈચ્છું છું, પણ એ તો બહુ થોડા સમય માટે આવે છે, એટલા સમયમાં મહેલ બાંધવાનું સંભવિત નથી, એમ પેલા દીવાને કીધું. એટલે રાજા બોલ્યા, દીવાનજી, એ લગ્ન સમાપ્ત થાય ત્યારે મહેલનું બાંધકામ અટકાવી દેવાનો, જાઓ તૈયારી કરો. આ વાત ધીમે ધીમે સમગ્ર દેશમાં ફેલાઈ ગઈ. કારીગરો સવારે ઉઠતા જ હવે તો તુલા રાશિની માળા ફેરવતા હતા. યોગ્ય સમયે મહેલનું બાંધકામ શરૂ થઈ ગયું. મહેલ તો નદી કિનારે હતો. તેને ચાર દરવાજા ને ત્રીસ ઓરડા હતા. ઠેર ઠેર હીરા જડ્યાતા. આખો મહેલ સોનાનો હતો. દરેક દરવાજા ઉપર નીલમના બે મોતી લગાવેલા. દીવાને રાજાને કેવડાવ્યું કે મહેલ તૈયાર થઈ ગયો છે. મહેલ બાંધવાની સલાહ આપનાર બ્રાહ્મણને પણ સાથે લીધો. રાજાએ મહેલનું ઉદ્ઘાટન કર્યું. મહેલ જોઈને બ્રાહ્મણે કીધું, મહારાજ, આવો મહેલ તો મેં સપનામાંય નથી જોયો. આવો મહેલ મને મળી જાય તો તો રાત દિવસ મોજ મજા જ કર્યા કરું. અચ્છા, તો મહેલ તમે તમે જ રાખી લ્યો, અમે તમને દાન કરીએ છીએ, એમ કહી રાજાએ ગંગાજળ અને તુલસી સાથે બ્રાહ્મણને એ મહેલ અર્પી દીધો. રાત્રે બ્રાહ્મણ એ મહેલના પલંગ ઉપર સૂતો તો રાત્રે સ્વપ્નમાં લક્ષ્મીએ કીધું, વત્સ, આજ્ઞા આપે તો આખા મહેલને ધન સંપત્તિથી ભરી દઉં. આ સાંભળીને બ્રાહ્મણ ડરી ગયો. એ કાંઈ બોલી શક્યો નહીં. લક્ષ્મી નિરાશ થઈને પાછી ફરી. મધરાતે ફરી એણે એમ જ કીધું. આ વખતે પણ બ્રાહ્મણ જવાબ ન આપી શક્યો. એમ કરતા કરતા રાત વીતી ગઈ. સવાર પડતા જ બ્રાહ્મણ રાજા પાસે આવ્યો. રાતની વાત કરીને એણે કીધું, મહારાજ, ખબર નહીં પણ એ મહેલમાં કોઈ ભૂત કે પિચાશ રહે છે. હું આખી રાત સૂઈ નથી શક્યો. મારે એ મહેલ નથી જોતો. રાજાએ તરત જ પ્રધાનને આદેશ આપ્યો, એ મહેલ બાંધવામાં જેટલો ખર્ચ થયો હોય એટલી સોના મહોર બ્રાહ્મણને આપવામાં આવે. તરત જ રાજાની આજ્ઞાનું પાલન કરવામાં આવ્યું. બધું જ ધન ઘોડાની પીઠ ઉપર મૂકીને બ્રાહ્મણના ઘરે મોકલવામાં આવ્યું. પછી તો શુભ મુહૂર્ત જોઈ અને રાજાએ એ મહેલમાં પ્રવેશ કર્યો. રાજા તો આરામથી પલંગ પર સૂઈ ગયો.
રાત્રે લક્ષ્મી આવી. એણે કીધું, રાજા, હું આ મહેલમાં રહેવા માંગુ છું. રાજાએ કીધું, મારા પલંગ સિવાય તું ગમે ત્યાં રહી શકે. આ સાંભળી લક્ષ્મી જતી રહી. થોડી જ વારમાં સોનાનો વરસાદ થયો. જોત જોતામાં મહેલ આખો સોનાથી ભરાઈ ગયો. રાજાએ વિચાર્યું, સારું થયું, મારી પ્રજા હવે શાંતિથી રહી શકશે. એટલામાં દીવાનજી પધાર્યા. એમણે કીધું, રાજન, આપણા નગરમાં સોનાનો વરસાદ થાય છે, આપનો શું હુકમ છે? હુકમ કેવો? નગરમાં ઢંઢેરો પીટાવો કે જેની હદમાં જે સોનું પડ્યું હોય એ લઈ લે. સોનાનો વરસાદ પ્રજા માટે જ પડ્યો છે, એના ઉપર પ્રજાજનોનો જ અધિકાર છે. આમ કહી પૂતળીએ રાજા ભોજને કીધું, હે રાજા ભોજ, તું આવો દાનેશ્વરી બની શકે? તું એની બરાબરી ન કરી શકે, અને જો તું બરાબરી કરી શકે તો આ સિંહાસન ઉપર જરૂરથી બેસજે, પણ મને નથી લાગતું કે તું એની બરાબરી કરી શકીશ. આ સાંભળી રાજાને થોડો ગુસ્સો આવ્યો. એ દિવસનું શુભ મુહૂર્ત પણ વીતી ગયું. બીજા દિવસે રાજાએ સિંહાસન ઉપર બેસવા પગ લંબાવ્યો, ત્યાં જ પાંચમી પૂતળી લીલાવતીએ એને અટકાવ્યો. શું હશે લીલાવતીની નવી વાર્તા? એ સાંભળવા માટે તમારે વાર્તાના આગળના ભાગની રાહ જોવી પડશે. મિત્રો, જો તમને સિંહાસન બત્તીસીની વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.